Muslim સમાજના કન્વીનર અસલમભાઈ સાયકલવાલાના અધ્યક્ષતામાં Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલને રજૂઆત કરવામાં આવી. લવ જેહાદના નામે Muslim સમાજના યુવાનો પર જે પ્રકારે તાત્કાલિક ધોરણે પોલીસ કાર્યવાહી થાય છે તેવી કાર્યવાહી Muslim સમાજની દીકરીઓ માટે નહીં થતા Muslim સમાજના આગેવાનો એકત્ર થયા હતા.
જેમાં ખાસ કરીને 13 મે 2025ના રોજ જલાલપોર તાલુકાના વેસ્મા ગામથી એક Muslim સમાજની દીકરીને અન્ય ધર્મનો યુવાન ભગાડી લઈ જતા તેની ફરિયાદ વેસ્મા પોલીસ મથકે દાખલ કરવામાં આવી હોવાના 19થી 20 દિવસ બાદ પણ પોલીસ મથકેથી કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી અને ફરિયાદીઓને ફક્ત તપાસ ચાલી રહી હોવાનું જણાવી વાત વાળી દેવામાં આવતી હોવાથી Muslim સમાજના લોકોમાં ભારે નારાજગી ફેલાઈ જતા દક્ષિણ ગુજરાત સમસ્ત Muslim સમાજના કન્વીનર અસલમભાઈ સાયકલવાલા સુધી મામલો પહોંચ્યો અને અસલમભાઈ સાયકલવાલા સહિત Muslim સમાજના વડીલો, યુવાનો અને મહિલાઓ મોટી સંખ્યામાં પોલીસ અધિક્ષકની કચેરી ખાતે પહોંચ્યા અને રજૂઆત કરી હતી.
અસલમ સાયકલવાલા, કન્વીનર, દક્ષિણ ગુજરાત Muslim સમાજ. આજ રોજ સમસ્ત Navsari જિલ્લાના Muslim આગેવાનો અને મહિલાઓ ખૂબ મોટી સંખ્યામાં ડીએસપી કચેરી સમક્ષ આવ્યા હતા, ડીએસપી શ્રી સુશીલ કુમાર અગ્રવાલજીને રજૂઆત કરવા માટે. રજૂઆત અમારો મુખ્ય મુદ્દો એ રહ્યો છે કે છેલ્લા 2થી 3 મહિનામાં Muslim સમાજની દીકરીઓને Navsari જિલ્લો, કે જે કોમી એકતા અને શાંતિ માટેનું પ્રતીક કહેવાય, એ જિલ્લામાં એ Muslim સમાજની દીકરીઓને કે મહિલાઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે અને એમને બીજા જ્ઞાતિ ધર્મના યુવાનો એમને પટકાવીને, ફોસલાવીને કે લલચાવીને કે જાણી જોઈને કે જોર જબરદસ્તી કરીને એમને એમના ઘરેથી દૂર લઈ ગયા છે. ને આવી જ એક ફરિયાદ વેસ્મા પોલીસ સ્ટેશનની અંદર એક દીકરીની 13/5/2025ના રોજ મિસિંગની ફરિયાદ નોંધાયેલી છે. આજે 19 દિવસ કરતા વધારે સમય થઈ ગયો, તેમ છતાં પોલીસનો એક જવાબ મળે છે કે તપાસ ચાલુ છે. એ મધ્યમ વર્ગના પરિવારની દીકરી છે અને એના માટે સૌ સમાજના આગેવાનોને, વેસ્માની દીકરી હોય કે ગણદેવીની દીકરી હોય, એક લોક ચોક્કસ સમાજની લાગણી હોય, એક સંવેદના હોય કે અમારા સમાજની દીકરી ગઈ છે એટલે પોલીસ કંઈ કરતી નથી, એ બાબતનો એક રોષ હતો. એને લઈને આજ રોજ અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા હતા. ડીએસપી શ્રી સુશીલ કુમાર સિંહ અગ્રવાલજીએ ખૂબ સકારાત્મક રીતે અમને જવાબ આપ્યો છે અને એમને તમારી રજૂઆત સાંભળીને એટલી બાંયધરી આપી છે કે ટૂંકા કલાકોની અંદર એ દીકરીને ગમે ત્યાંથી શોધીને પોલીસ સ્ટેશન લઈ આવશે અને એના માતા પિતાને મળવાની તક આપશે. અમે એટલી જ અપેક્ષા રાખીએ કે ભાઈ, આવી રીતે કોઈ ચોક્કસ એક ગેંગ ટાર્ગેટ કરીને કરતી હોય તો એની પણ તલ પરથી તપાસ થવી જોઈએ, તટસ્થ રીતે તપાસ થવી જોઈએ. અને Muslim સમાજનો કોઈ યુવાન પણ એટલે બીજા ધર્મ કે સમાજની દીકરી સાથે કરતો હોય તો એને કોઈ દિવસ સમાજનો કોઈ આગેવાન એની પડખે ઊભો રહેતો નથી કે એને પોષતો નથી, એને સપોર્ટ આપતો નથી, એને સહકાર આપતો નથી. અમે એમાં પણ અમારે બહુ સ્ટેન્ડ ક્લિયર હોય છે. એટલે અમારી એક જ વિનંતી કે અમારા સમાજની દીકરી કે અમારા સમાજના લોકોને એમ નહીં લાગવું છે કે પોલીસ કંઈ કરતી નથી. ને આમ પણ ગુજરાત પોલીસ બહુ હાઈટેક પોલીસ કહેવાય છે, આખા દેશની અંદર કલાકોની અંદર ગુનાનો ઉકેલ લાવી શકવાની સક્ષમતા ધરાવે છે. એટલે પોલીસ પાર્ટી પણ એટલી જ અપેક્ષા રાખે છે કે આ બાબતને સંવેદનાથી સમજે, લાગણીથી સમજે અને ઝડપી કાર્યવાહી કરે.
સમગ્ર મામલે તટસ્થ પગલાં ભરવામાં આવે તેવી માંગ કરી ત્યારે Navsari જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા સંતોષકારક જવાબ આપવામાં આવતા Muslim સમાજના આગેવાનોએ જિલ્લા